જય સ્વામિનારાયણ. તારીખ 14/2/2025, મહાવદ બીજ, શુક્રવાર. ભગવાન શ્રી હરિના અનન્ય નિષ્ઠાવાન એવા કરિયાણા ગામના ગામધણી દરબાર શ્રી દેહા ખાચર હતા. ભગવાન શ્રી હરિને સંતો ભક્તો સાથે ઘણી વખત પોતાને ઘરે તેડાવી ઉત્સવ સમયાઓ કરેલા ને રાજીપો પ્રાપ્ત કર્યો હતો. તેઓ નિત્ય સવારે વહેલા 3 વાગે જાગીને દેહક્રિયામાંથી જલ્દી પરવારી ભગવાન શ્રી હરિની પૂજાના દર્શન કરવા બેસી જતા ને બપોરના 12 વાગે પૂજા પૂરી થતી ત્યારે ત્યાં દર્શન કરતાં કરતાં નિત્ય 500 માળા ફેરવતા ને ત્યારબાદ જ પોતાનું વ્યવહારિક કાર્ય હોય તે કરતા. સમય જતાં ખસ ગામનો વૈરાગી નામે કનીરામ હતો, જે બદ્રીનારાયણની યાત્રા કરી સાથે ગંગાજળ તથા કંઠીઓ લાવેલ. તે ગામડાઓમાં સૌને ગંગાજળ આપતો ને કંઠીઓ બાંધતો. તે કરિયાણામાં આવ્યો. ચોરે બેઠેલ ડાયરાને રામ રામ કહી ગંગાજળ તથા કંઠી બાંધી જે દક્ષિણા મળી તે લઈ ગામધણી દેહા ખાચરના ઘરે આવ્યો. સવારના 9-1 વાગ્યાનો સમય હતો. બાપુ પૂજામાં હતા. એ કન્હીરામ તો દેહા બાપુની ઓસરીએ જઈને બેઠો. બાપુની પૂજા પૂરી થાય તેની રાહ જોવા લાગ્યો. પૂજા પૂરી થઈ ત્યાં દેહા ખાચર બોલ્યા કે ગોર આવો, ક્યાંથી આવો છો, શું કામ છે? ત્યારે કનીરામ કહે, હું ખસ ગામનો છું. હમણાં હું બદ્રીનારાયણની યાત્રા કરીને ફરતો ફરતો અહીં આવ્યો છું ને તમારા માટે આ ગંગાજળ તથા કંઠી લાવ્યો છું. ત્યારે દેહા ખાચર કહે, પણ હું તો હમણાં ગઢડા ગયો હતો, ત્યાંથી પ્રગટ પુરુષોત્તમ નારાયણે જેમાં અનેકવાર સ્નાન કરેલું છે એવું પ્રસાદી મૃત ઘેલા નદીનું જળ લાવ્યો છું, એટલે હવે મારે બીજી જરૂર નથી. ત્યારે વૈરાગી કનીરામ કહે, જળ ન લો તો કાંઈ નહીં, પણ કંઠી તો જરૂર બાંધો, આટલું રાખો, એમ હું ખસ ગામનો કનીરામ બોલું છું. ત્યારે બાપુ કહે કે હું કરિયાણા ગામનો ગામધણી દેહા ખાચર બોલું છું કે સાંભળ, મારા ગળામાં ભગવાન શ્રી હરિની કંઠી બાંધી છે, તારે જો બાંધવી હોય તો લે, આ મારા જમણા પગે બાંધ, તારું કલ્યાણ થાય. એમ કહી પગ લાંબો કર્યો. તેને સારું ન લાગ્યું, તે ઊભો થઈને ચાલતો થયો. તે ઉઠીને ચાલ્યો ગયો, પછી પાછો આવ્યો નહીં. આ દેહા ખાચર શ્રી હરિની અનન્ય નિષ્ઠા હતી. તેઓ છડે ચોક સત્સંગ રાખતા ને દરબારગઢની ડેલીએ બેસતા થકા અખંડ માળા ફેરવતા અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્રનું અખંડ ભજન કરતા.
SHREEji મહારાજની આજ્ઞા અનુસાર જીવન જીવીને આજીવન ભજન કરતા કરતા વિક્રમ સંવત 1895ના વર્ષમાં બાપુ સર્વે પરિવારજનોને બોલતા ચાલતા જય સ્વામિનારાયણ કહી, જુઓ SHREEji મહારાજ મને પોતાના ધામમાં લઈ જવા આવ્યા છે એમ કહી SHREE HARI સાથે અક્ષરધામમાં ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી કરિયાણા મહાત્મ્યમાંથી.